સુરત જિલ્લા ભારતીય મજદૂર સંઘ દ્વારા સુરત જિલ્લા ભારતીય મજદૂર સંઘ દ્વારા વિવિધ ઉદ્યોગોના કામદારોના પ્રશ્નો સાથે કામદારોના કામના આઠ કલાકથી વધારે બાર કલાક કરાયા હોવાથી તેના વિરોધમાં પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા યોજાયેલ પત્રકાર પરિષદમાં જણાવાયું હતું કે સરકારની શ્રમિકોના પ્રશ્નો બાબતે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરાઈ છે તેમ છતાં સરકાર તરફથી કામદારોના પ્રશ્નો બાબતે માટે કોઈ પણ પ્રશ્નનો ઉકેલ લેવાયો નથી તો સાથે જ હાલમાં સરકાર દ્વારા શ્રમિકોના કામના કલાકોમાં પણ વધારો કરાયો છે આઠ કલાકની જગ્યાએ હવે બાર કલાક કરવામાં આવ્યા છે જેથી ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ આવનાર ત્રીસ નવેમ્બર બે હજાર રોજ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે શ્રમિકોના પ્રશ્નો બાબતે એક વિકાર આક્રોશ રેલીનું આયોજન કરનાર છે જેમાં આખા ગુજરાતમાંથી એક લાખથી વધુ શ્રમિકો જોડાનાર છે તો સુરત જિલ્લામાંથી ચાર હજાર કરતા વધુ કામદારો આ શ્રમિક આક્રોશ રેલીમાં જોડાશે આજરોજ અમે ઘણા જિલ્લાઓમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને સરકારને સંદેશો આપવા માંગીએ છીએ કે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા આપને અને કલેક્ટરશ્રીને ઘણી વખત કામદારોના પ્રશ્નો બાબતે અમે વારંવાર લેખિત તેમજ મૌખિક અને આવેદનપત્ર દ્વારા પ્રશ્નો રજૂઆત કરેલ છે સરકાર ચર્ચા વિચારણા કરીને બોલાવે છે પણ એનું પરિણામ કઈ આવતું નથી નિકાલ થતો નથી કારણે ભારતીય ગુજરાત પ્રદેશ દ્વારા આગામી દસમી નવેમ્બર બે હજાર રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે ભારતીય મધ્યસંઘ એક લાખ કામદારોને એકત્ર કરીને વિશાળ આક્રોશ રેલીનું આયોજન કરવામાં જઈ રહ્યું છે હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા વિધાનસભાની અંદર કામદારો જે દરેક સરકારી તેમજ પ્રાઇવેટ નોકરી ઉદ્યોગમાં કામ કરે છે તેઓના કામના કલાક આઠ કલાકને બદલે બાર કલાક કરતો ખડો વિધેયક એટલે કે વટ કામ પાસ કરી દીધેલ છે અમારા એસટી ના કામદારોની વાત કરો ડ્રાઈવર કંડક્ટર અને મિકેનિક જો બાર બાર કલાક ડ્રાઈવિંગ કરે અને નોકરી કરે બસ રિપેર કરે તો અમારા કામદાર નોકરીથી ઘરથી નોકરી આવતા જ બે ત્રણ કલાક અપડાઉનમાં જાય છે અને ફરી નોકરીથી ઘરે જતા બે ત્રણ કલાક જાય આમ પાંચ છ કલાક અપડાઉનમાં કાઢે બાર કલાક નોકરી કરે તો અઢાર થી વીસ કલાક જો બાર ને બાર જ રહે તો ઊંઘે ક્યારે એને આઠ થી દસ કલાકની ઊંઘનું શું એ સામાજિક સુરક્ષાનું શું તો અમે આ આઠ કલાક બદલે બાર કલાક સરકારે કર્યા છે એ વિધેયક પરત લેવી અમારી મુખ્ય માંગણી છે અમારા એસટી ની અંદર સરકારી કર્મચારીને જે પચીસ લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે છે તે અમારા એસટી ના કામદારોને ગ્રેજ્યુટી પચીસ લાખ આપવામાં આવતી નથી તો અમારા કામદારોને પચીસ લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે આખા તમામ સરકારી કચેરીઓમાં ગુજરાતની અંદર જે ખાલી જગ્યાઓ પડી છે એની સામે ભરતી કરવામાં આવે છે એ તમામ ભરતીઓ ફિક્સ પગારથી ભરતી કરવામાં આવે છે અને આવા ફિક્સ પગારના કામદારોને પાંચ પાંચ વર્ષ સુધી ફિક્સ પગારમાં રાખીને પછી ત્યારબાદ કાયમી કરવામાં આવે છે આ નીતિમાં ખૂબ શોષણકારી નીતિ છે તો પાંચ વર્ષને બદલે આ કામદારોને ત્રણ કેથી ઓછા સમયમાં કાયમી કરવામાં આવી અમારી મુખ્ય માંગણી છે હાલમાં જ હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે આંગણવાડીની બહેનોને છવ્વીસ હજાર પગાર કરવો પણ સરકાર હાલમાં પણ દસ હજાર પગાર ચૂકવે છે તો હાઈકોર્ટના ચુકાદાનું સરકાર પાલન કરે એવી મુખ્ય માંગણી છે આશા વર્કર બેન અને મધ્યાહન ભોજનના કામદારોને પણ ખૂબ જ ઓછો પગાર આપવામાં આવે છે આ તમામને સરકારી કર્મચારી જાહેર કરીને એ લોકોમાં પગાર વધાર કરવામાં અમારી મુખ્ય માંગણી છે જો આગામી સમયમાં આ માંગણી અમારી પૂર્ણ નહીં કરવામાં આવે તો દસમી નવેમ્બર બે પચીસ ના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે એક લાખથી વધુ કામદાર એકત્ર થઈ સરકારની સામે રણસિંગો ફૂગશે એમાં કોઈ શંકાને સામે નથી